હવે ગુજરાતમાંથી નકલી ચલણી નોટો બનાવવાની ઓફિસ ઝડપાઈ, સો રૂપિયાની નોટ છાપવામાં આવતી હતી. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી નકલીની બોલબાલા જોવા મળી રહી છે. હવે સુરતમાંથી નકલી ચલણી નોટો બનાવવાની આખે આખી ઓફિસ ઝડપાઈ છે. સુરતના સરથાણા વિસ્તારમાંથી ડુપ્લિકેટ ચલણી નોટો બનાવવાની ઓફિસ ઝડપાઈ છે. સરથાણામાં એપલ સ્ક્વેરમાં ચાલતી નકલી નોટો બનાવવાની ઓફિસને એસઓજીની ટીમે ઝડપી છે. એસઓજીની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે સુરતના સરથાણા વિસ્તારમાં એપલ સ્ક્વેર કોમ્પ્લેક્સમાં નકલી ચલણી નોટો બનાવવામાં આવી રહી છે. બાતમીના આધારે એસઓજીની ટીમે દરોડા પાડ્યા હતા અને ઘટના સ્થળેથી એક લાખથી વધુની ડુપ્લિકેટ નોટો ઝડપી હતી. સરથાણામાં કેટલાક શખ્સો દ્વારા સોની ચલણી નોટો છાપવામાં આવતી હતી. એસઓજીની ટીમે રાહુલ, ભાવેશ, પવન અને સાગર નામના ચાર ઇસમોની ધરપકડ કરી. સાથે જ એસઓજીની ટીમે નકલી ચલણી નોટો છાપવાના મશીન સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો અને આ નોટો કોના ઇશારે છાપવામાં આવતી હતી અને ક્યાં ક્યાં તેને મોકલવામાં આવી છે તેની પણ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે એસઓજીને એક બાતમી મળી હતી કે સરથાણા વિસ્તારની અંદર યોગી ચોકમાં એપલ સ્ક્વેર નામની બિલ્ડિંગ છે, ત્યાં ચારસો ને બે નંબરની ઓફિસ છે. એની અંદર એમ કે હોજિયરીના ધંધાની આડમાં એક નકલી નકલી નોટ છાપવાનું કામ ચાલી રહ્યું છે. તો એસઓજીએ ત્યાં રેડ કરતા ત્યાં ત્રણ આરોપીઓ સાથે ટોટલ એક લાખ ને વીસ હજાર બસોની સો રૂપિયાના દરની બારસો ને બે નકલી નોટ મળી આવે છે. તે ઉપરાંત ત્યાંથી એ નોટની અંદર વપરાતી શાહી, પછી સ્કેલ્સ, રફ કાગળો, પ્રિન્ટર તથા પેનડ્રાઈવ આવો વિવિધ મુદ્દામાલ જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, આ ઈસમો કોણ છે અને કેટલા વખતથી આ કામ કરતા હતા?
આ ઈસમોમાં એક સાગર કરીને જે છે તે અગાઉ સિંગાપોર પણ હોટલ મેનેજમેન્ટને લગતો કોર્સ કરીને આવેલો છે અને આનો માસ્ટર માઇન્ડ એ જ છે, અને એનો ભાઈ ભાવેશ સાગર રાઠોડ અને ભાવેશ રાઠોડ, આ બંને આ નકલી નોટો બનાવવાનું કામ કરતા હતા. અને જે બીજા બે ઈસમો જે પકડાયા છે, રાહુલ શંભુભાઈ અને પવન બોનડે, આ બંને ડિલિવરી લેવા માટે આવેલા હતા. જે તે વખતે સ્થળ ઉપરથી સાગર ભાગી ગયેલો, પરંતુ ત્યારબાદ વહેલી સવારે એસઓજીની ટીમે એ જે વોન્ટેડ આરોપી સાગર હતો એને પણ પકડી લીધેલો છે.
સાહેબ, આ આરોપી એ જે નકલી નોટ બનાવી છે તે કોઈ જગ્યાએ આપી દીધી છે કે એવું કંઈ ખબર પડી છે, કેટલી જગ્યાએ માર્કેટમાં?
પ્રારંભિક જે પૂછપરછ કરીએ તો પહેલાં એ લોકોએ દસ એક હજાર રૂપિયાની નકલી નોટ બનાવેલી અને લારી ગલ્લે અથવા તો પેલી ચાની કીટલીને એવી જગ્યાએ છૂટક એને વાપરી હતી વરાછા વિસ્તારમાં.
સર, સો રૂપિયાની જ નોટ છાપવા પાછળનું કારણ શું છે?
સો રૂપિયાની નોટ છાપવા પાછળનું કારણ એ કે સો રૂપિયાની અંદર નોટમાં કોઈને શંકા નહીં જાય કે આ નકલી હશે. પાંચસો રૂપિયાની નોટ હોય તો કોઈને શંકા જતી હોય છે અને ઘણી વખત અગાઉ પાંચસો રૂપિયાની નોટો પકડાયેલી પણ છે, તો એ લોકો વધારે ખરાઈ કરતા હોય છે. એટલે એ લોકોનો ઈરાદો એવો છે કે ભાઈ સો રૂપિયા આપણે છાપીશું તો જલ્દી પકડાઈશું નહીં.
કશેથી શીખ્યા છે ખરા આ લોકો નોટ?
છાપવાના હશે ક્યાંક કોઈક જગ્યા પર?
હા, એમને આજે સાગર રાઠોડ છે એને ફરજી કરીને એક વેબ સિરીઝ જો જોઈને એને આ વિચાર આવેલો અને ત્યારબાદ યુટ્યુબ પરથી વિવિધ વિડીયો દ્વારા બધું શીખી અને જે મુદ્દામાલ પકડાયો છે એ તમામ શાહી, કાગળ એ બધું એ સુરતથી જ અલગ અલગ જગ્યાએથી લઈ અને આ કામ કરતા હતા.
સાહેબ, કેટલા સમય પહેલા કરતા હતા એવું કંઈ ખબર પડી છે? ક્યાંથી ચલાવતા હતા?
લગભગ છ એક મહિનાથી આ લોકો આ કામ કરતા હતા.
ચાર જણા ભેગા કેવી રીતે થયા?
ચાર જણામાં જે ભાવેશ રાઠોડ અને સાગર રાઠોડ છે એ બંને ભાઈઓ છે અને એ બંને આ નોટ બનાવવાનું કામ કરતા હતા. અને જે બીજા બે પકડાયા છે રાહુલ ચૌહાણ અને પવન બોનડે, જે જેમાં એક રાહુલ છે એ મધ્યપ્રદેશનો છે, પવન છે મહારાષ્ટ્રનો છે, પણ બંને રહેતા હતા સુરતમાં. અને એ ત્રણ એક અસલી નોટની બદલે ત્રણ નોટ આ લોકો એને આપતા હતા અને એ માટે ડિલિવરી લેવા આવેલા ને એ દરમિયાન જ ઝડપાઈ ગયેલા.
સાહેબ, ચારે ચારનો પહેલા શું કામ ધંધો હતો?
આ ચારે ચાર દસ, એમાં સાગર છે દસ પાસ છે અને બીજા અભણ છે, એટલે નાનું મોટું પેલા ટેક્સટાઇલ માર્કેટમાં એ લોકો કામ કરતા હતા.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.